કે આને અંતિમ સંસ્કાર માટે ન લઈ જાઓ ભાઈ સાહેબ, બાપા હમણાં જીવતા થઈ જશે, એટલું હૈયાફાટ રુદન કરે. મરેલો માણસ પ્રત્યે તે પરિવારને એટલી લાગણી હોય કે બથ ભરી જાય. તો જ્યારે ઈ જ પરિવારે એમ કહેવું પડે કે આ લાશ હું નહીં ઉઠાવું, ત્યારે ઈ દિલ ઉપર પાણો કેવડો રાખીને બોલવું પડતું છે. કોઈ પત્ની પોતાના પતિની લાશ નહીં લઉં એમ બોલે તો એ કેવડી મોટી વેદનાની વાત કહેવાય. કયો છે બધા? આ લફંગાઓ અહીંયા આવીને ગમે તે બોલી શકે છે, ત્યારે પોલીસને વાંધો નથી ને ભાજપને વાંધો નથી, પણ કોઈ નિર્દોષ માણસની હત્યા થાય, ખૂન થાય, ઘટના બને, એની એફઆઈઆર લખાવવા માટે થઈને આપણે એમ કહેવું પડે કે હું લાશ નહીં લઉં, એમ કહેવા માટે કેવડો મોટો પથ્થર દિલ ઉપર રાખવો પડે.
આવેલા હતા, આવ્યા હતા કે નહીં?
મારે એમ કહેવું પડે કે હું મારા બાપાની કે માની કે ભાઈની લાશ નહીં લઉં, શું કામ?
ગાંધીધામની ઘણી બધી સમસ્યા.
કેમ કે એફઆઈઆર નથી લખાતી. તો આનાથી મોટી ખરાબમાં ખરાબ ઘટના શું હોઈ શકે? વિચારો બધા. એક એફઆઈઆર લખાવવા માટે તે હાથ જોડવાના. સરકાર આપણને શાળા નો આપે તો આપણે ઘરની જ પ્રાઇવેટ શાળા બનાવી, સરકાર દવાખાના નો આપે તો પ્રાઇવેટ દવાખાના બનાવ્યા, સરકાર બસ નો મોકલે સરકારી તો પ્રાઇવેટ બસો કરી, સરકાર ટપાલી નો મોકલે તો કુરિયર વાળા કર્યા, સરકાર આપણને કઈ સહાય નો આપે તો આપણે આપણી રીતે મહેનત કરી. પણ સરકારની પોલીસ આપણી એફઆઈઆર નહીં લખે તો શું પ્રાઇવેટ પોલીસ સ્ટેશન ખોલશો? તો શું કરશો? પ્રાઇવેટ નગરપાલિકા ખોલશો? પ્રાઇવેટ મહાનગરપાલિકા ખોલશો? બસ નો આપી તો બસ લાવ્યા, શાળા નો આપી તો શાળા લાવ્યા, કુરિયર નો આપ્યું તો કુરિયર લાવ્યા. જેટલું આપણાથી થતું હતું એટલું તો આપણે આપણી હાથે કરી લીધું, પણ હવે પ્રાઇવેટ નગરપાલિકા નથી ખોલી શકતા તો શું કરશો? એ નગરપાલિકાનો કે મહાનગરપાલિકાનો કે સરકારનો વહીવટ કરનારાને તો બદલી શકો કે ન બદલી શકો? દોસ્તો, બધી જ વ્યવસ્થાની અંદર સામાન્ય માણસનું કોઈ સાંભળવા વાળું નથી, બધા જ આમ દબાવી દેવા બેઠા છે. મેં તો કોઈ હેઠેથી નહીં, ભલે તમે અમારા વિરોધમાં આવ્યા, ભલે અમારા હુરિયો કરવા આવ્યા, પણ ઉપર આવો. દોસ્તો, ગુજરાતમાં કઈ પાર્ટી, કયો નેતા છે આટલી સહન શક્તિ ને આટલી ધીરજ રાખી શકે? વિચારો છે તમે. એ નીચેથી બોલ્યા હોત તો તમને ન ખબર પડે કે શું બોલ્યા. મેં કીધું ઉપર આવો, લ્યો માઇક. અમારામાં આટલી ધીરજ ને આટલી સહન શક્તિ છે, તમે ચાલી વર્ષથી સરકારમાં છો, થોડાક તો ધીરજ ધરો. તમારામાં ધીરજ નથી. ગોપાલ ઇટાલિયાનું ભાષણ પૂરું થાય પછી પૂછી શકતા હતા, પણ એનામાં હિંમત નથી, ધીરજ નથી, સંયમ નથી. હું કામ? વર્ષોથી મલાઈ ખાઈ ખાઈને ખદડા જેવા થઈ ગયા છે ને, એટલે હવે જીરવી નથી શકતા.
એટલે જીરવી નથી એકતા સામે કોઈને. અમે તો માઇક મંચ આપનારા માણસો છે, લ્યો પૂછો. મને એમ હતું કે આ કચ્છના ડ્રગ્સના પ્રશ્નો પૂછશે કે ભાઈ કચ્છમાં ડ્રગ્સ આવે છે એમાં કોનો કોનો ભાગ છે, તમે કઈ જાણતા હોય તો કયો. અને એ પૂછ્યું હોત તો હું કહેત કે કોની કોની સુધી હપ્તા જાય છે આ ડ્રગ્સના. પણ મિત્રો, મારે તમને એક જ વસ્તુ કહેવી છે, ટાઈમ ઘણો થઈ ગયો છે, છૂટા પડવાનો સમય છે, પણ એક જ છેલ્લી વિનંતી કરવી છે કે જાગજો ભાઈ, તમારા આત્માને જગાડજો, આત્માને જગાડો મારા વાલા ભાઈઓ, તમારા આત્માને જગાડો. મનને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં. આપણું ગુજરાત આવું નથી, આ યુપી બિહાર જેવી ગુંડાગીર્દી અહીંયા થઈ રહી છે. ગુજરાત આવું ન હોય દોસ્તો. આ ગાંધીનું, આ સરદારનું, આ શ્યામજી કૃષ્ણ વર્માનું ગુજરાત છે દોસ્તો. અહીંયા તો બધાય હળી મળીને રહે સંસ્કૃતિ છે. રાજનીતિમાં બધાય આવે, બધાય પોતાની વાત કરે, જનતા સાંભળે, એમાં ક્યાં કઈ ખોટું છે? મેં મારી વાત કરી, બધા પોતપોતાની વાત કરે. આ ઝંડા ચોકમાં ઘણી પાર્ટીની સભા થતી હશે, સૌ પોતાની વાત રાખે. પણ ગુજરાતની અંદર જે અત્યારે ચાલી રહ્યું છે એ સાચું છે કે ખોટું છે એ તમારો આત્મા જગાડવાનું કામ દોસ્તો કરો એવું વિનંતી કરવા આવ્યો છું. અમે રાજનીતિનો અઘરો રસ્તો પકડ્યો છે. હું કોન્સ્ટેબલ રહ્યો હોત તો વાંધો નહોતો કોઈને, હું એએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ હોત તો કોઈને તકલીફ નહોતી. હું હામો આવ્યો, ચૂંટણી ઊભો રહ્યો, ચૂંટણી જીત્યો ને એ વાતથી ગાંધીનગરમાં તેલ રેડાડું છે. મેં ગાંધીનગરની ગુલામી કરી હોત, જી સર આઠ પાસ, તો કોઈને મારાથી વાંધો નહોતો, તો કોઈને મારાથી વાંધો નહોતો. પણ મેં એને લલકાર ફેંકી કે જેવો તું છે એવો હું છું, તું બની શકે તો હુંય બની શકું, ખેડૂતનો દીકરો ને આવી જા ચૂંટણીમાં મોરે મોરો મારી દઈએ દોસ્તો. એ ચેલેન્જ આપી, રાજનીતિમાં આવ્યા, ચૂંટણી લડ્યા, ચૂંટણી જીત્યા, એ વાતથી ગાંધીનગરમાં પેટમાં તેલ રેડાયું છે. ગાંધીનગરમાં બેહવાનો કાંઈ તમારા બાપ દાદાનો વારસાગત અધિકાર નથી. અમારા ગામડાનો ખેડૂતનો દીકરો પણ ગાંધીનગર બેસી શકે છે. અત્યારે ત્રીસ વર્ષથી ગાંધીનગરમાં બેઠેલા લોકોને એમ છે કે આમના બાપ દાદાની વારસાગત ગાદી છે. નહીં, એ ખેડૂતોએ આપેલો અધિકાર છે ને ખેડૂતને દંડા માર્યા છે, ખેડૂતને જેલમાં પૂર્યા છે, ખેડૂતની સાથે કદડો કર્યો છે. ખેડૂતો હવે તમને ઘર ભેગા કરવાના છે ને ખેડૂતના દીકરા રાજુભાઈ, ઈશુભાઈ, હેમંતભાઈ, ચૈતરભાઈ, ગોપાલભાઈ ને હવે ગાંધીનગર ખેડૂતો બેસાડવાના. દોસ્તો, મિત્રો, આપ તમામ આટલી મોટી સંખ્યામાં આવ્યા, અમારી વાત સાંભળી, સ્વીકારી, સમજી, એ બદલ હું બધાયનો બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું મિત્રો. અને આવા મુશ્કેલ સમયમાં હું અમારા આમ આદમી પાર્ટીના મંચ ઉપર બેઠેલા સૌ મારા વડીલોનો આભાર માનીશ કે આવા ગુંડાઓની સામે પણ તમે આ સભા કરવાનું હિંમત કરી, સાહસ કરી બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. એકવાર અમારા બધા કાર્યકર્તાને જોરદાર તાળીઓથી દોસ્તો વધાવો કે આ લોકો કચ્છની અંદર ગાંધીધામમાં કેટલી મોટી તાકાતો સામે લડતા હશે. સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌને ઈશ્વર ખૂબ બળ આપણને બધાને આપે એવી પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું છું. બધાને મારા નમસ્કાર, રામ રામ.